રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? સવાર સવારમાં જો કામકાજ હાલે, કાયમની ડેલી રૂટીન. એમ કે સવારમાં તો આવું જોઈએ, ભેહું રાખતા હોય, ઢોરા રાખતા હોય, ગામડામાં તો આવું જોઈએ. વાસીદા પાણીને એવું બધું હાલતું હોય. ને સિરાઈ બિરાઈને હવે થઈ ગયા છે કમ્પ્લીટ. અને આજ પાછું કપ્પામાં પાણી ચાલુ કરવું છે. તો અત્યારે અત્યારમાં કીધું અહીંથી નવરી થાય તો હું કંઈક નેણ બેણનો બંદોબસ્ત કરું, કારણ કે આ ભેહું રાખી એટલે પછી બધો બંદોબસ્ત કરવો પડે આખા દિવસનો કે અથવા તો બપોર સુધીનો જેટલો થાય એટલો નેણનો વાટી વાટીને કમ્પ્લીટ કરી અને પછી નવરી ત્યાં થઈ જાય. એટલે પછી આવશે પછી કપામાં પાણી વાળવું છે. અને જે કાંઈ પારા બારા જરાક ઓલા હોય તો કદાચ આયરે જરૂર પડે તો પારા કોક નીચી પારી થઈ ને ટ્રેક્ટરે એ થોડીક સળાવતું જવાનું હોય, પાવાનું એવું બધું કરવાનું છે. ધોરી બધું કમ્પ્લીટ કરી ને આ નાખવું જો કુવારીને કેદુનું આડું દીધું, નરી એક આડું મેલીને ધોળી નાખી દીધી માટી, એટલે વરસાદનું પાણી અંદર વાડીમાં ન જાય એટલે સારું, કારણ કે આ બાજુ સડા છે, વાડી થોડીક નીચી એટલે બધું પાણી આમાં જાય. અત્યારે ખુલ્લું કર્યું કે દૂનું બંધ કરી દીધું, વરસાદ બહુ થયો ને તે દૂનું. બાકી હવે ખોયલું આજે અને પાણી ચાલુ કરું. થઈ ગયું ને કમ્પ્લીટ ધોર્યો?
રામ રામ, જય માતાજી બધાને. અત્યારે નવા નવરા થયા હે, બે ભારા જાહેર વાઢી અને મૂરિયા કાપી કાપીને તો પછી જાહેર બે ભારા વાઢીને નાખીને હવે પાણી ચાલુ કરી તો થોડીક પારી ચડાવવાનું થાય ને, એટલે બે જણા રહેવું જશે ને, એક જણું હોય તો હાલે, તો એક નીંદનું કરે ને એક પાણી વારે. એટલે એક જ્યાં સુધી હોરું પાણી કાઢશે ને પાણી કોરવાનું ત્યાં સુધી તો બે જણા રહેવું જ પડશે, બે પાવડા લઈને, નકર તો હે ને થાકી હલકી પારી ચડાવવાનું થાય છે. સારી હોય અહીંયા નહીં ચડાવવાની. તો આજ ટાંકાનું હે ને વાલ ખોલવાનો બે ત્રણ બે એક મહિના થયા, બે ત્રણ મહિના થયા.
કીધું ટાંકો ફેર્યો, આજ ખાલી કરશું.
આજ હવે કેટલું ખાલી થાય, હું થતું જાય એમ પાતા જાય છે. લાઇટ આવશે તો પછી પાછું મોટું ચાલુ કરી નાખ તો વળી ખાલી ન થાય.
હાલો હવે ટાંકાનો કરી દઈ વાલ ચાલુ.
તો હવે જો કપામાં આપણે પાણી પોગી ગયું છે ને પેલા કેરમ ચાલુ કરી દીધું છે. પેલો હરિયામાં, બરાબર હરિયા કહેવાય, કેરો તો ન કહેવાય, જો કે કેરો કેરો કે ને કે આમ ચાર ખૂણા કેરો કહેવાય અને આ લાંબા હરિયા કહેવાય.
પાટલાય કહેવાય,
ને પાણી ચાલુ કરી દીધું છે ભગવાનનું નામ લઈને, ભગવાન માતાજીનું, કારણ કે ગમે એ કામ કરીને ભગવાન માતાજીનું નામ આગળ રાખી અને કામ કરીએ એટલે એ સફળ જ થાય. તો એટલા માટે આપણે ભગવાન માતાજીનું ને આપણે જેને માનતા એનું નામ લઈ અને પાણી ચાલુ કરી દીધું છે અને પેલા મેલું છે. હવે જો એવું લાગે તો પાણી કંઈક કંઈક કમી કરતું જવાનું છે અને પાણી વારતું જવાનું. તો એટલે લાયો વાયરે કીધું એકલા નહીં હરખું આવે, બે હોય ને તો થોડાક થાકી ઓછા એમ,
થાકી જાય.
વારા ફરતી પારી બાંધવાનું થાય બાંધ.
કોરવાન રહ્યું ને એટલે જ્યાં ત્યાં ફૂટે, પારી જે બેઠી હરખી ન હોય, આમ થોડી ખોલી હોય એટલે પાણી હોરું નીકળે.
હા
એક બે પાણ પી જાય ને તો પારી એમ બે જાય, પાણી આ બાજુ હોરું નીકળે કે નહીં, ત્યાં કેરો ભરાઈ જાય પાટલું.
હમ હા,
પછી આ બાજુ
પાવડા લઈને જો આવી ગયા છે. આમાં તો જો શેડે પોગવા આવ્યું છે અને આમ તો ઠેઠ આંબો કેન ક્યાંય શેટો છે, અહીંયાથી પાણી આવે. આંબા બાપાના ઓટા આગળ ધોર્યો હે, વયસમાં ક્યાંય ધોર્યો નથી કર્યો, એટલે ઠેઠ થઈ શેડે પાણી આવે આ હરિયામાં. અને સેલ પહેલા જ હરિયામાં જાય છે. હવે વારવા જાવ નાખું.
અત્યારે જો બપોરા કરવા આવ્યા છે, સોરીનું શાક છે અને રોટલી ને છાશ ને છે. મારે ખાટી છાશ હતી ત્યાં દુકાન લઈ આવ્યા સાગરની, કેવી હોય હવે આજ ખાય. ઠંડુ પાણી છે, કીધું મુરા છે. અને હવે કીધું બપોરા કરી લઈ. પાણી તો ચાલુ મેલીને આવ્યા,
ઉતાવળ રાખી જલ્દી.
ખાઈને પાછા વૈયા જઈએ. એટલે હું બીજી છે કઈ ફ્રીજમાં.
આમાં નાખી દે એકને જ
રામ રામ ને જય માતાજી બધાને. અને હાંજકના વાગ્યા છ અને વ્લોગ આપણે જો હવે ઉતારવાનું ચાલુ કર્યું. એન બાજુ બધા છોકરા રમે છે, પેંજીની બધા દેવાંશી જો બેઠી છે, પગ દુખે એટલે બેહી રે, ન કરતા માતા જ્યાં હોય મારતી હોય. એન બાજુ જો આપણે રોજની કોઈ ધુમાડો કરી નાખ્યો છે, એટલે ભેંસ દોવાની હાલે છે. હમણાં ઘડીક છાંટા આવ્યા હતા, વરસાદ આવ્યો હતો ત્યારે આમ વયું ગયું બધું કારું કારું. હમણાં આવતો તો વરસાદ થોડો થોડો, અને અત્યારે પાછું કાંઈ નથી આવતું, બહુ આવે નહીં અને થોડો થોડો ચાલુ જ રાખે ઘડીક ઘડીક, એટલે એવું બધું છે. અને લેસન તો કરી નાખ્યું હતું એટલે એ કાંઈ છે નહીં. અને કાલ છે આપણે પંદરમી ઓગસ્ટ, એટલે કાલ રજા છે આપણે, કાલ રજા છે એટલે રવિવાર પાછું જવાનું ભણવા રવિવારે, એવું જોઈએ અમારે. એક દી રજા હોય ને શનિવાર કાં એથી પડખેના વારે, એટલે રવિવાર જવાનું ભણવા. આની બાજુ ધમધમાઈ નાખો ધુમાડો, શેડા કરી નાખે ઘડીક રે.
શું હે? છત્રી હે. હવે જેલીન બે બેઠા. પગ દુખે હે? અહીંયા લાગ્યું ને? હવે દુખે હે? લાગ્યું તું પગમાં. હા, અહીંયા તમે રમો. બધા દોરે હે, કઈક લીટા કરે. શું ફજેત? એવું ફજેત હોય?
ખાના વાળું છે, ચાર ખાના બનાવી.
ને મારા પપ્પા પાણી વારે છે, એટલે હું અત્યારે જો અહીંયા અપલોડ કરતો વીડિયો. આપણે અહીંયા ટાવર આવે છે ને જાજુ તાસનો ઢગોરી અહીંયા, એટલે હવે અપલોડ થઈ ગયો છે, દી આવું. હવે ગયા લાગે જોવા કેરો આમ શેઠે ગયા છે ને એની બાજુ વારવાનું હોય ને. અને થોડોક રે, બહુ જાજો છે ને એવું કપા, થોડોક પાવન છે, દસ જેટલા ક્ષા હે. એ જો થઈ આમ હે.
આજ તો ભાઈ જો સવારના પાણી વારી છે, સવારનું આટલે પોગ્યું હોય છે, પોણો કપા પીધો, આટલો બાકી છે. હવે આજ તો અત્યારે કારણ કે થોડીક પારી હમી કરવાની બાકી છે ને, એટલે અત્યારે તો નહીં પાય. સવારના પાવડા લઈને મંડાણા છે. અને અત્યારે એની મમ્મી જઈ છે ભેંસ દો નહીં ને હું કીધું હજી વારું જ જ્યાં વરે ને ત્યાં લગી વારું જ છે. એટલે સવારના પાવડા હાથમાં લીધા છે અને આટલે કલાક પીવે પાઈ દેવું છે. વરસાદ જો આ સાઈડ કારું કારું થયું છે અને આમ પવન હાલે છે, આમાં વાય ને હાલતો નકર આવે. સરખી રીતે વરસાદ થઈ જાય તો ક્યાં પાવાની જરૂર જ નથી ભાઈ, પણ આ તો આવે નહીં એટલે પછી કીધું એકાદ પાણ પાય તો વરસાદ વરસાદ થઈ જાય તો પાઈગમાં હોય તો થઈ જાય, બાકી આપણું કંઈ હાલે નહીં. તો અત્યારે જો પાણીનું વાલ બંધ કરીને વેયો ને હવે અંધારું પણ થઈ ગયું, લાઈટ બધું ચાલુ થઈ ગઈ છે અને વારું પણ જો દેવાનું પીરસવાનું ચાલુ છે. ગાંઠિયાનું શાક બનાવ્યું છે, ગાંઠિયા ટમેટાનું, રોટલી, દૂધ. શું છે દેવાનું છે? ચાય બહુ ભાવે છે. ટાટે ટાટે
આમ તમે આમ કેવી રાખી?
લે લે, કા કા ઉકારા કરે એ તો આમાં નાખી, આમાં થોડું પાણી નાખી એટલે એ કમ્પ્લીટ.
હું અત્યારે જ પીવા માંડું.
જા મોન મોન પંખો કરીએ જા.
પાણી લાવવાનું લાવો નાખ્યું પાઇપ નાખ્યું આમાં
મમ્મી, ગાંઠિયાનું શાક જોઈએ, ગાંઠિયાનું શાક.
જા આ સોળી કેવી ચાય પીવે,
એ જ ઓલી થોડીક આપી છે.
દૂધ પીવે સોળી,
એ સાઈઝ જ પીવે, દૂધ ન પીવે.
દૂધ પીવાય
ના, દૂધ ન પીવે.
એટલે મોઈસું થઈ જાય, મોઈસું થઈ જાય.
લે પીવી હવે સાઈઝ તો લાય.
આમાં સાઈઝ ને આમાં દૂધ.
પગાલી પગાલી એકલી દે પણ ક્યાં પી
હે પીજા શાક ખાવું તારે?
ના.
જો કોકલો આવ્યો, જો
જો કુકલો આવ્યો, કુકલો
ગોકરાયો.
ગંધારો કોકલો આવ્યો.
આવ્યો
દેશે તો ખાઈ જાય ને.
કે કે હાલો વારું કરવા કેતો
આઈ મારું શાક મારું હે. તોય ખાટ.
આવે કઈક.
વારું કરવા હાલો એમ કે કે તો
સમજત પોતે કેવી લઈ લીધી
એ તો સાસ પીવા મંડાણી.
તાર શું લેવાનું?
મસાજ લેવી હે.
શાક નથી લેવાનું.
ના.
આંજુભાઈ ને અમારે એવું બધું તો બાપાને એ ભેજીએ ને આપણે પણ બેસી જઈએ વારું કરવા. અને કોક કોક સાંટા પણ આવતા હતા તેમાંથી અત્યારે લગભગ બંધ થઈ ગયા, પણ હમણાં પાછા આવે એવું થઈ ગયું છે. તો ચાલો આ વ્લોગ અહીંયા પૂરો કરીશ. ગમ્યો હોય તો લાઈક, શેર ને ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીશું એક નવો વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.